ઝાલોદ તાલુકામાં આવેલા ગરાડુ ગામમાં તળાવ ફળિયામાં રહેતા લોકોને કાયદેસર રીતે પાણી સમસ્યા હોવાથી નળ સે જળ યોજનાનો લાભ મળેલ નથી અને લોકોને દોઢ કિલોમીટર દૂર સુધી જઈ પાણીની અસુવિધા જોવા મળે છે ને ડોર ટુ ડોર પાણી આવતું જ નથી. આવી ઘણી બધી જગ્યાએ દરેક ફળિયામાં પાણી અછત ઊભી થઈ છે. દરેક મનુષ્યને પાણી પીવાની પણ ઘણી અછત જોવા મળેલ રહે છે. આ બાબતે ગ્રામ પંચાયત પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. તો તાત્કાલિક સારવારના ધોરણે પીવાના પાણી, બોર, કૂવા, નળ સે જળ યોજના સર્વે કરી રિપોર્ટ આવે એવી માંગણી સાથે ગ્રામજનો દ્વારા રજૂઆત કરાઈ છે.
ચૂંટણી આવે ત્યારે પછી સરપંચ આવે છે, તાલુકા સભ્ય આવે છે, તો શું જવાબ આપે છે?
એ તો કરી આપશું એમ કરીને મત લેવા માટે આવે ઘરે ઘરે, અને પછી આવીને ચૂંટાઈ ગયા એટલે પછી તો તમે કોણ ને અમે કોણ. કોઈ પાણીની સુવિધા નથી ને કોઈ ઘરે આવીને પૂછી દેખતું નથી.
આની રજૂઆત ક્યારે અધિકારીને કરી હતી ગ્રામ પંચાયત ઉપર?
ગ્રામ પંચાયતમાં તો ઘણી વાર વાતો થઈ ગઈ.
ગ્રામ પંચાયતમાં ઘણી વાર ગયેલા.
ટીડિયા સાહેબ બી આવીને દેખી ગયા, કશું કશું આવ્યું નહીં એનો જવાબ.
તો શું જવાબ આપ્યો? ટીડીઓ સાહેબે બી કંઈ જવાબ નહીં આપ્યો?
ના.
બેન, તમારું શું નામ?
મુનિયા શારદાબેન પ્રકાશભાઈ.